જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે નવા બ્લોગમાં આપણે બનાવવા છે અળવીના પાનના પાતળા. તો તમે પૂરો વિડીયો જોજો. જો સરસ મજાના અળવીના પાન આપણે બનાવવા છે પાતળા, અને આપણી ઘરની વાડીના છે. આપણે ત્યાં બગીચામાં જે વાવેલ છોડવો છે ને એના જો કેવડા કેવડા પાન છે, મસ્તીના મોટા મોટા બધા જો. તો અળવીના પાન હું આજ વાડીએથી અત્યારે લેતી આવીને આપણે બનાવવા પાતળા. પાન ધોવાઈને થઈ ગયા સાફ. જો આવી રીતે ને બધા પાનની પાછળના જે આ રેસા હોય ને દંડી, એ કાઢી નાખવાની. જો આવી રીતથી ચણાનો બેસન લેવાનો, પછી એની અંદર હળદર નાખવાની, પછી લાલ મરચું પાવડર નાખવાનો, તે પછી ખાંડ નાખવાની ને આપણે અળવીના પાનનું આવી રીતથી મસાલો તૈયાર કરવાનો. જો આવી રીતથી વરિયાળી, ધાણા જીરું પાવડર અને આ આદુ લસણ મરચાંની પેસ્ટ ને આવી રીતથી અંદર હવે થોડું લીંબુ નીચવી અને આ ખાટો મીઠો આવી રીતે અમારા ઘરનાને આવો ખાટો મીઠો ટેસ્ટ પસંદ છે, તો અમે આવી રીતથી લીંબુ નાખીને ખાંડ નાખીને ખાટો મીઠો ટેસ્ટ આપી. તો એની અંદર હવે નાખવાની ધાણા ભાજી, પછી સ્વાદ અનુસાર નમક અને આવી રીતથી નાખી અને બેટરને જો આવી રીતે પાણી નાખી અને હલાવીને કરી લેવાનું તૈયાર. તો આ બધો મસાલો એકદમ મિક્સ કરીને જો આપણું બેટર થઈ ગયું એકદમ તૈયાર, આપણે જેવું આ અળવીના પાનમાં લગાવવામાં જોઈને એવું જ. તો પછી હવે આપણે જો અળવીના પાનને એક થાળીમાં લઈ લીધા અને એની અંદર આ બેટર નાખી અને આને આપણે પોળું કરી દે આવી હાથથી, અને પછી એક પછી એક આવી રીતે પોળું કરીને એક પછી એક પાનના આપણે થર લગાવતું જવાનું. એવી રીતથી થર પછી થર પાનના આપણે આપવાના અને આવી રીતથી થર અપાઈ જાય એટલે કે હા આવી રીતે કમ્પ્લીટ થઈ જાય એટલે પછી બીજું પાન મૂકવાનું ને આવી રીતે એવી રીતે ચાર પાંચ પાનના બેટર લગાવી લગાવીને આપણે કમ્પ્લીટ થર દઈને કરવાનો છે. તો અને પછી એને એકદમ સરસ મજાના ચા ચારેકોરથી વારી અને એકદમ મસ્તીનો રોલનો આપણે એને એને એકદમ સરસ મજાનો શેપ આપી દેવાનો છે. તો જો આવી રીતથી કોર્નરને કેમ કે લોટ લગાવવાથી એને કોર્નર આમ ખુલ્લી ન પડે એટલા માટે તો આવી રીતે ચારે બાજુથી જો આવી રીતે સેજ સેજ લોટ લગાવી અને દબાવીને એકદમ જો આવી ચોરસ બનાવી દેવાનું લોટ લગાવીને, પછી એને એકદમ રોલ વારવાનો આપણે ગોળ ગોલ મસ્તીનો એકદમ રોલનો શેપ આપી દેવાનો. આવી રીતથી ચારેયમાં લગાવીને પછી એકદમ તો જો આવી રીતે રોલ વારતું જવાનું અને થોડો આવી રીતે એને હજી બેસન ઓછું પડતું હમું પણ આવી રીતે એકદમ ભીન દબી દેશો ને રોલ આપણો તૈયાર થઈ જશે. તો આવી રીતથી મેં બે રોલ તૈયાર કરી લીધા, ચાર પાંચ પાનનો થર દઈ અને જો આપણે અહીંયા આ બાજુ સ્ટીમ કરવા ત્યાં મૂકી દીધું હતું કુકર, તો આપણે એની અંદર ડીશ મૂકી દીધી અને હવે આપણે કુકરને ઢાંકી દઈએ. તો પછી આપણે સ્ટીમ થઈ ગયા, જુઓ પાછા પાંચ સાત મિનિટ રાખ્યા ત્યાં તો સ્ટીમ કરેલા આપણે આ બહાર લઈ લીધા અને થોડી વાર હવે આને ઠંડા થવા દેવાના. એકદમ ઠંડા થઈ જાય ને પછી જો આવી રીતથી ચાકા વડે કાપા લગાવી દેવાના. અને જો કેવા સરસ એકદમ થર અને એકદમ ગોલાઈવાળો એકદમ રાઉન્ડ શેપ મસ્તીનો થઈ ગયો છે. અને એકદમ જો આમ સહેલાઈથી ને આરામથી ચપ્પુથી કપાઈ જાય છે. તો આવી રીતથી આ બે બે રોલમાં આવી રીતથી કાપા લગાવી અને આવી રીતે આપણે કરી દેવાના. રોલ પાડી પાડીને આવી રીતે સરસ મજાના જો મસ્ત એકદમ નીકળી જાય છે. અને ઠંડા પહેલાં થવા દેવાના, નહીં તો ઠંડા ગરમ હશે ને તો એકદમ કપાશે નહીં, કેમ કે અંદરનું જે બેસન છે ને એ ઠંડુ થશે ને તો જ આવી રીતથી મસ્તીના કાપા લાગશે. ને આપણે આ થઈ ગયા. અને અળવીના પાનના પાતળા ખાવાથી બી ટ્વેલ્વ ઘટતું હોય કે એનું શાક ખાવાથી બી ટ્વેલ્વની કમી આ અળવીના પાન પૂરી પાડે છે. ને આપણે જો આ કપાઈને બે બે રોલ કમ્પ્લીટ થઈ ગયા, સાઈડમાં મૂકી દીધું. આપણે ફ્રાય કરવા તેલ, એની અંદર નાખ્યા લીમડાના પાન, થોડા નાખ્યા વ્હાઈટ તલ, સફેદ તલ. અને હવે એક પછી એક આવી રીતે પાતળાની અંદર મૂકી દેવાના અને એને થોડા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના. તો જો આપણે એક પછી એક આવી રીતે જેટલા હમાય એટલા અંદર મૂકી દઈ અને પછી એને આપણે આવી રીતથી ચમચા વડે થોડા થોડા ઉથલાવીને સાઈઝ ફેરવી નાખવાની ને થોડો બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના. તો જો આપણે પાતળાનો રંગ બદલવા માંડ્યો છે, બ્રાઉન થઈ ગયા છે, તો જો એક પછી એક આવી રીતે ડીશમાં આપણે કાઢી લઈ બધા એને આપણા પાતળા થઈ ગયા તૈયાર.
ગરમા ગરમ પાતળા થઈ ગયા તૈયાર, ડીશ થઈ ગઈ તૈયાર. બપોરા કરવા હાલો, બપોરનો ટાઈમ થઈ ગયો. રીંગણા બટેકાનું શાક, રોટલી ને પાતળા. હાલો જમવા બધાય.